નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. શ્રી જૈન શ્વેતાંબર તેરાપંથ ધર્મસંઘમાં પધારેલ આચાર્ય શ્રી મહાશ્રમણ દ્વારા મુમુક્ષુ જીગર મહેતાને સાધના કરવાની મંજૂરી આપી, ભવિષ્યમાં દીક્ષા ગ્રહણ કરશે.
લગભગ બાર વર્ષ પછી ભુજની ધરા પર આધ્યાત્મિક કીર્તિમાનોની ભેટ લઈને પધારેલ શ્રી જૈન શ્વેતાંબર તેરાપંથ ધર્મસંઘના અહિંસા યાત્રાના પ્રણેતા આચાર્ય શ્રી મહાશ્રમણજી પોતાની ધવલ સેના સાથે ભુજમાં સત્તર દિવસીય પ્રવાસ કરી રહ્યા છે. ભુજના લોકો આચાર્યશ્રીની કૃપા પ્રાપ્ત કરી આનંદમગ્ન બની ગયા છે. ભુજવાસીઓ આચાર્યશ્રી પાસેથી પ્રાપ્ત થતી આધ્યાત્મિક ભેટોને આત્મસાત કરી રહ્યા છે અને તેને હજુ પણ વધુ વધારવાનો પણ પ્રયાસ કરી રહ્યા છે. આચાર્યશ્રીએ ભુજમાં ગુજરાતની ધરતી પર પ્રથમ મર્યાદા મહોત્સવ અને તેરાપંથ ધર્મસંઘનો એકસો એકસઠમો મર્યાદા મહોત્સવ ઉજવી નવો કીર્તિમાન રચ્યો. તેમજ ભુજની ધરા પર આચાર્ય શ્રી મહાપ્રજ્ઞજીના દીક્ષા દિવસના અવસરે એક દીક્ષાર્થીને સાધુ દીક્ષા આપી એક નવો કીર્તિમાન રચ્યો. શનિવારે ભુજનો એક યુવાન પોતાને મુમુક્ષુ રૂપે સાધના કરવાની પ્રાર્થના સાથે હાજર થયો તો આચાર્યશ્રીએ તેને મુમુક્ષ રૂપે સાધના કરવાની મંજૂરી આપી. સોમવારે કચ્છી પૂજ સમવસરણમાં ઉપસ્થિત શ્રદ્ધાળુઓને તેરાપંથ ધર્મસંઘના વર્તમાન અધિશાસ્તા આચાર્ય શ્રી મહાશ્રમણજીએ સંબોધિત કરતા જણાવ્યું કે જૈન ધર્મમાં મોક્ષની વાત આવે છે. નવ તત્વોમાં અંતિમ તત્વ મોક્ષ છે. મોક્ષની સ્થિતિમાં પાપ, પુણ્ય, આશ્રવ, સંવર, નિર્જરા વગેરેનો કોઈ પ્રભાવ રહેતો નથી. ત્યાં આત્મા તમામ કર્મોથી મુક્ત હોય છે. સાધનાનું અંતિમ લક્ષ્ય મોક્ષ છે અથવા હોવું જોઈએ. સાધુપંથ સ્વીકારવું, શ્રાવક વ્રત સ્વીકારવું અને અન્ય અનેક રીતે ધર્મ ધ્યાન, આરાધના અને સાધનાનું મુખ્ય લક્ષ્ય મોક્ષ પ્રાપ્ત કરવાનું હોય છે. માનવ જીવનના ચૌદ ગુણ સ્થાનક મોક્ષની સીડી તરીકે ગણાય છે. આ ચૌદ ગુણ સ્થાનો પર કર્મો મુજબ ક્રમશઃ પ્રગતિ કરીને મનુષ્ય મોક્ષ પ્રાપ્તિ કરી શકે છે. જૈન આગમમાં મોક્ષની સિદ્ધિ વિશે ઉલ્લેખ છે. સાધુ સંસ્થાનું મુખ્ય લક્ષ્ય મોક્ષ પ્રાપ્ત કરવાનું છે. મનુષ્યને પોતાની પ્રકૃતિ શાંત રાખવાનો પ્રયાસ કરવો જોઈએ. મુમુક્ષુઓ પણ પોતાની પ્રકૃતિમાં સૌમ્યતા અને શાંતિ રાખે તે જરૂરી છે. ગુસ્સાભર્યા અને અહંકારયુક્ત વ્યક્તિઓને મોક્ષ પ્રાપ્ત થતો નથી. દાન કરવું હોય તો નામ અને ખ્યાતિની અભિલાષા વિના કરવું જોઈએ. મનુષ્યએ વિવેકપૂર્વક નિર્ણયો લેવા જોઈએ અને ચિંતનશીલતા વિકસાવવી જોઈએ. ગુસ્સાને છોડીને ભદ્ર અને મહાન બનવાની કોશિશ કરવી જોઈએ, જેથી મોક્ષ તરફ પ્રગતિ થાય. મુનિ અનંતકુમારજીએ મુમુક્ષુનો પરિચય આપ્યો હતો. ભુજમાં શ્રી જીગર મહેતા પોતાના પરિવારો સાથે ગુરુચરણોમાં સાધનાની લાગણી લઈને પહોંચ્યો હતો, ત્યારે આચાર્યશ્રીએ કૃપાપૂર્વક તેમને મુમુક્ષુ તરીકે સાધના કરવાની મંજૂરી આપી હતી.
આ આશીર્વાદ પામીને માત્ર મહેતા પરિવાર જ નહીં, પરંતુ સમગ્ર પ્રવચન પંડાલ જય ઘોષથી ગુંજી ઉઠ્યો. આચાર્યશ્રીએ સૌને આશીર્વચન આપ્યા હતા. આચાર્યશ્રી અને સાથે લગભગ દોઢસોની આસપાસની સંખ્યામાં વિચરણ કરી રહેલા સાધુ સાધ્વી તથા શ્રમણી ભગવંતોની ધવલ સેનાની સાથે મર્યાદા મહોત્સવ વ્યવસ્થા સમિતિ ભુજના માર્ગદર્શનમાં તેરાપંથ સંઘ, યુવક પરિષદ, મહિલા મંડળ તથા અણુવ્રત સમિતિના સદસ્યો વગેરે સેવા અને વ્યવસ્થા સંભાળી રહ્યા છે. સમસ્ત જૈન સમાજનો અનુકરણીય સહયોગ સાંપડી રહ્યો છે. સમસ્ત જૈન મંડળોની સ્વૈચ્છિક સેવા પણ અનુકરણીય છે તેવું એક યાદીમાં આચાર્ય શ્રી મહાશ્રમણ મર્યાદા મહોત્સવ પ્રવાસ વ્યવસ્થા સમિતિ બે હજાર પચીસ ભુજ કચ્છના પ્રિન્ટ મીડિયા પ્રભારી મહેશ પ્રભુલાલ મહેતાએ જણાવ્યું હતું.
મારું નામ કે કે સંઘવી છે અને હું અત્યારે આચાર્ય શ્રી મહાશ્રમણ મર્યાદા વ્યવસ્થા સમિતિનો અધ્યક્ષ છું. આજના દિવસ ખૂબ જ મહત્વનો હતો કે મહેતા પરિવારે એમના પુત્રને મુમુક્ષ તરીકે ગુરુદેવને પારમાર્થિક સંસ્થા માટે અર્પણ કર્યો છે અને ગુરુદેવે બહુ જ અનુકંપા કરી એમનો સર સ્વીકાર કરેલ છે. આજથી તે ગુરુદેવ ભેગો સંસ્થામાં જ્યાં જ્યાં હશે ત્યાં ત્યાં ભણવાનું ચાલુ કરશે અને જ્યારે ગુરુદેવને યોગ્ય લાગશે ત્યારે એમની દીક્ષા પ્રદાન કરશે.
અને ખાસ કરીને જે આ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, તો આપણે જોઈ રહ્યા છીએ કે આમ પબ્લિક, જુદા જુદા ક્ષેત્રના લોકો પણ એમના વાણીનો લાભ લઈ રહ્યા છે.
બસ ગુરુદેવની એક આભા એવી છે કે ચરણ સ્પર્શ લેવા તો બધા આવે જ છે, પણ એમની ભાષામાં એટલી સરળતા છે કે એવો અહિંસા, સત્ય, નૈતિકતા, સદભાવના અને વ્યસન મુક્તિ ઉપર તેઓ ઉદ્બોધન આપતા હોય છે. એટલે જૈન અજૈન નહીં પણ જન જન માત્રને પણ એમની વાણીનો લાભ લેવાનો પસંદ પડે અને વધુ વધુ લોકો લાભ લઈ રહ્યા છે.
જુદા જુદા વર્ગ માટે પણ ખાસ કાર્યક્રમો ગોઠવવામાં આવે છે, જેમ કે રિક્ષાવાળા છે, શ્રમિક વર્ગ છે, પ્રબુદ્ધ વર્ગ છે. શું કે
એના માટે અમે kutch મિત્ર સાથે kutch મિત્ર સાથે કાલે ટાઈપ કરી અને કાલે અગિયાર વાગે, કાલે બપોરના બે વાગે, અગિયાર તારીખના બપોરના બે વાગે બધા શ્રમિકો માટે, સફાઈ કામદારો, રિક્ષાવાળા બધા માટે કાલ બેથી ત્રણ એક અમે એક સેમિનાર રાખ્યો છે. અને રાત્રે કાલે આઠથી નવ પ્રબુદ્ધ લોકો માટે ધારાસર ધારાશાસ્ત્રીઓ, વકીલો, સીએ એવા દરેક અલગ અલગ પ્રબુદ્ધો માટે અમે કાલે સેમિનાર ગુરુદેવના આચાર્ય મહાસ્વામીજીના સાનિધ્યમાં રાખેલ છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.